દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોલ પ્રવાસન સ્થાન તરીકે વિકસાવવા હેતુ રાજ્ય સરકારના પ્રવાસન વિભાગમાંથી નદી કિનારે વિવિધ વિકાસ કાર્યો શરૂ કરવાના હોય જે સંદર્ભમાં આજે વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સહિત ઉચ્ચ અધિકારીઓ તાલુકા પંચાયત અને પ્રાંત દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું ડબઈ તાલુકાના દક્ષિણ પ્રાગ તીર્થ ચાંદોર નર્મદા નદી કિનારે પ્રવાસન સ્થાન તરીકે વિકસાવવાનું હોય રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા રૂપિયા પાંચ કરોડ ગ્રાન્ટ ફાળવાય જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું હતું મલહારરાવ ઘાટ કપિલેશ્વર ઘાટ માર્કંડેશ્વર ઘાટ સહિતના વિસ્તારોનું આજે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા ડીઓ મમતા હિરપરા સહિત પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમાર તાલુકા વિકાસ અધિકારી તેજલ રાણા પંચાયત સદસ્યો અને સર પંચ પ્રસંગે હાજર રહ્યા હતા આગામી સાત દિવસમાં કામગીરી શરૂ કરવાની હોય જેના લઈ વિસ્તારોના નિરીક્ષણ દરમિયાન કેટલાક દબાણ કરતા પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી તેવી સૂચના જિલ્લા કલેક્ટર દ્વારા અપાઈ હતી વિકાસ કામોમાં રોડ પાર્કિંગ ચેન્જિંગ રૂમ સહિત વિવિધ વિકાસના કામો હાથ ધરાશે આગામી સાત દિવસ બાદ વિકાસના કામોને કામો ઝડપી લોકો સુધી પહોંચાડવા કોન્ટ્રાક્ટર અને પંચાયતને ને સૂચનો કર્યા હતા